થેસરમાં કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય, સારણા કેટલા નંબરના ને બધી કઈ રીતના સેટિંગ હોય, કોઈને પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તો આપણી લાઈવ બતાવીએ. થેસર અત્યારે ચાલુ છે તો live માં જણાવીએ. કાંઈ પ્રશ્ન હોય તો સેટિંગ વિશે જાણો જીરું કાઢવામાં થેસરમાં. તો કેવું રિઝલ્ટ છે એ બતાવીએ તમને જીરાનું. થેસરમાં અટાણી ચાલુ છે જીરું કાઢવાનું. થેસરમાં સેટિંગ વિશે જાણવું હોય તો કોમેન્ટ કરો, તો live માં બતાવી. આ રીતના જીરું ચોખ્ખું નીકળે, આ રીતના સેટિંગ કરો તો. તમારે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો. આ રીતના ચોખ્ખું જીરું નીકળે. તમારે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો, તો live માં બતાવી સેટિંગ જીરુંનું. RPMની વાત કરીએ ટ્રેક્ટરમાં તો બતાવીએ. 10 RPM ઉપર હાલે. 10 RPM ઉપર ટ્રેક્ટર હાલે. 7250 ટ્રેક્ટર છે. કોમેન્ટ કરજો, તમારે સેટિંગ વિશે જાણવું હોય તો live માં બતાવી.
હાવ ચોખ્ખું જીરું. આ રીતના સેટિંગ કરો તો જીરું હાવ ચોખ્ખું આવી છે. અને વિડીયોની લાઈક કરતા જાજો. તમારા થેસરમાં કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો, live માં બતાવી. તમારો પ્રશ્ન હોય તો જણાવજો. આપણે અત્યારે જીરું કેવું થોડુંક અત્યારે ઝાકળ જેવું આવ્યું હતું, સહેજ લીલહેરું પડે. આ રીતના હજી બટકતું ને. અત્યારે થોડીક ઝાકર આવી હતી એટલે થોડુંક ભેજવાળું છે ને પાછું થોડુંક લીલું જીરું, લીલું પણ જીરું છે થોડુંક. કોક લીલો દાણો છે આમાં, જોજો, બતાવીએ નજીકથી. આમાં ગમે ત્યાંથી લઈ લઈએ. તડકો છે એટલે બહુ નહીં દેખાય, પછી જ લીલો દાણો છે. કઈ કઈ વાંધો ન આવે, જીરામાં હુકવે નાખીએ એટલે થઈ જાય રેડી.
અરવિંદ શર્મા ભાઈની કોમેન્ટ આવી કે "Brother, tell me the address." એટલે ભાઈ, ઇંગ્લિશ બહુ જાજુ નથી આવડતું, થોડું થોડું આવડે, પણ મને સમજાય એ પ્રમાણે વાત કરીએ કે આપણે પોરબંદર જિલ્લો, રાણાવાવ તાલુકો, હનુમાનગઢ ગામ મારું. અને અત્યારે હનુમાનગઢ ગામમાં જીરું કાઢવાનું ચાલુ છે. અરવિંદ શર્મા ભાઈ, ગુજરાતીમાં લખો, ઇંગ્લિશ બહુ નથી આવડતું આપણે. થેસરમાં કાંઈ સેટિંગ વિશે જાણવું હોય તો કોમેન્ટ કરજો, live માં બતાવી તમને. કાંઈ પણ જોવું હોય આમાં તમારે તો કોમેન્ટ કરજો, તો બતાવીએ live માં તમને. આ બાજુ ધાણાના ગલા પડ્યા, ઓલી બાજુ જીરું ઉપાડવાનું હાલે હજે. કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો.
વિડીયોની લાઈક કરતા જાજો ભાઈ બધા ખેડૂત ભાઈઓ. વિડીયોમાં બધું બતાવી દીધું જીરું કેવું હે ને કેવું ચોખ્ખું નીકળે એ બધું, ઢગલો ને ડુંગરે દાણો જાય કે નથી જતો ને એ બધું આગળ બતાવી દીધું. એ કંઈ તમારો પ્રશ્ન હોય તો જણાવજો. હું લાઈવ ચાલુ રાખી હમણાં ઘડીક વાર લાઈવ ચાલુ રાખી, કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવો, તો લાઈવમાં તમને બતાવી. અત્યારે જીરાની સિઝન ચાલુ થઈ ગઈ. જે ખેડૂત ભાઈઓને જીરાને ઉપડી ગયા હોય ને સિઝન ચાલુ હોય તો કોમેન્ટમાં જણાવો. જીરાની ચાલુ થઈ ગઈ સિઝન કાઢવાનું. જયેશ આહિર, જયેશભાઈ તમે અત્યારે લાઈવ જોતા હે તો તમારી કોમેન્ટ છે કે આવું ચોખ્ખું નથી આવતું, બરાબર? તમારે આવું જીરું ચોખ્ખું ન આવતું હોય તો તમારે એક તો સારણાનું સેટિંગ ફરજિયાત કરવું પડશે. સારણાનું આપણી નજીક જાય તો નહીં દેખાય, સંભળાશે નહીં. એટલે અહીંથી વાત કરીએ આપણે કે જે ઉપરનો સારણો છે તમારો એ 6 નંબરનો રાખવાનો, 6 નંબરનો ઉપર સારણો અને નીચેનો સારણો છે એ 5 નંબરનો રાખવાનો, બરાબર છે? અને બીજા નંબરમાં જે આડા સારણા આવે એમાં ઉપરનો સારણો છે એ તમે 5 નંબરનો કરી નાખજો અને નીચેનો છે એ 6 નંબરનો કરી નાખજો. અથવા તો 5.5નો હોય તો હાલશે આડા સારણામાં. બાકી ઉપરનો સારણા છે જે મોટા એમાં 6 નંબર ઉપર અને નીચેનો 5 નંબર, જો બે સારણાવાળું થેસર હોય તો. ઓકે જયેશભાઈ, બીજો કઈ પ્રશ્ન હોય તો જણાવજો.
હા ભાઈ, બજાજ કંપનીની થેસર છે આપણી, બજાજ કંપનીનું થેસર છે. બે સારણાવાળું છે. આમાં ત્રણ સારણાવાળા પણ આવે. આપણી પાસે અત્યારે આ ચાલુ છે live માં, તમે જોવો એ બે સારણાવાળું છે. તમારી પાસે કયો છે તો જણાવજો. બાકી કટર જારીને તમે મારે આગળ વીડિયો મોકલ છે, કટર જારી કઈ રાખવી જીરામાં, નકર એમાં પણ ઘણા પ્રશ્નો થતા હોય. ઓકે જયેશભાઈ, thank you, તમારો આભાર ભાઈ. બીજો કાંઈ પ્રશ્ન હોય તો કીજો, કટ્ટાનો ને પુલિયુનો સેટિંગનો, કટર જારીનો સેટિંગનો કંઈ પણ પ્રશ્ન હોય તો કયો. આ રીતે સારણા રાખ્યા હોય તોય પણ જો જીરું ચોખ્ખું ન નીકળે તો એના માટે પણ ઉપાય છે, તોય પણ કોમેન્ટમાં જણાવો. 5-6 નંબરના સારણા રાખ્યા હોય તોય જીરું ચોખ્ખું ન નીકળે તો કોમેન્ટ જણાવો, તો એના માટે પણ ઉપાય બતાવી. 10 RPM ઉપર હાલે ટ્રેક્ટર, 10.5 11 ઉપર રાખવો પડે રેસ, એટલે ફૂકણી ચાલુ થાય એટલે 10 RPM થઈ જાય. ભાઈ, ચા પાણી આવી ગયા એટલે હવે પી લઈએ આપણી ચા. થેસર ઘડીક બંધ કરીએ. કાંઈ પ્રશ્ન હોય તો જણાવજો, પાછું કોમેન્ટ કરજો તો આપણી live માં પાછા જોડાઈશું. તો કોમેન્ટ કરજો કાંઈ પ્રશ્ન હોય તો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધાને.